જય જવાન જય કિસાન. તો ફાઇનલી અમારે દ્વારકા જવાનો હુકુમ થઈ ગયો હે. ઘણા દિવસથી રાહ જોતા હતા પપ્પા. ફાઇનલી આજ જો તો શરૂઆત અમારે મારા મંદિરથી કરવાની છે, દર્શન કરીને નીકળવાનું છે. તો ફાઇનલી ગાઈઝ અમારે દ્વારકા જવા નીકળી જવાનું છે. જો અમારી ફેમિલી અમને બધા આશીર્વાદ અપાય છે. અમે ત્યાં પપ્પા બધા બધા મોટા મજા લાગવાનું છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
આઈ બધા લેડીઝ પાછા વાળી છોકરાનું વકીલ છે. આમ જ.
પાંજર પાંજર.
સાંજે કોઈ આલે. બાય. આવો અલા બાબા લાયા જોતા અલા આપણે મોલમાં કોમ આવશે. લે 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 રા લે રા લે રા. બાય. બધાને રિવાજ છે દ્વારકા જો એટલે અમને જો ચો આશીર્વાદ આલે હે. અરે નહીં હાલો તારે તું બીજી નોટ હાલ. બાય બાય ટાટા. જય દ્વારકાધીશ. ટાટા નેવો બાય ચારો રોણક ભાઈ વાહ.
આ ચોકલેટ ખાધો રોનકભાઈ હો.
બાય. નેવું બેન આયા છે જો.
હા.
બાય.
જય દ્વારકાધીશ.
અમારા કાકા હવે આયા છે જો વિડીયો શૂટમાં રહી ગયા.
મારા કાકા મને પૈસા વાપરવા આવે છે.
હવે મોઢું છોડે, મોઢું તો તારું.
તમારું મોઢું કોકને બનાવો.
હા, હાલો.
હવે 100 રૂપિયા કોમ કરજો બાકી ઘેર દૂધ ભરાવા જાજો.
મસ્ત
ઓ અમારા ઘરના ઘરના જનુભાઈ અમને દ્વારકા મૂકવા આવે છે.
હાર હો, હાર દી આવો. જેના આવે છે.
ના હા.
બટાકા ભાઈ.